દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગર દબાણ હટાવ સેલ દ્વારા અડચણરૂપ દબાણોનો સફાયો કરાયો. ભાવનગર શહેરના ગંગાજળિયા શાક માર્કેટ પાસે આવેલા ફ્રૂટના ગોડાઉનની સામેના અડચણરૂપ દબાણો દૂર કરાયા. કેબિનો તેમજ ઓટલા તોડવામાં આવ્યા. રિક્ષા, ટેમ્પો ક્રેન દ્વારા ઉચકી દબાણ હટાવો સેલના વાહનોમાં લઈ જવામાં આવ્યા. દબાણ હટાવો કામગીરી અધિકારી તેમજ સ્ટાફ સાથે રહીને સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. VARDHMAN NEWS, પ્રવીણ અરજાણી, ભાવનગર. ભાવનગર દબાણ હટાવો સેલ દ્વારા અડચણરૂપ દબાણોનો સફાયો કરાયો. ભાવનગર શહેરના ગંગાજળિયા શાક માર્કેટ પાસે આવેલા ફ્રૂટના ગોડાઉનની સામેના અડચણરૂપ દબાણો દૂર કરાયા. કેબિનો તેમજ ઓટલા તોડવામાં આવ્યા. રિક્ષા, ટેમ્પો ક્રેન દ્વારા ઉચકી દબાણ હટાવો સેલના વાહનોમાં લઈ જવામાં આવ્યા. દબાણ હટાવો કામગીરી અધિકારી તેમજ સ્ટાફ સાથે રહીને સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. VARDHMAN NEWS, પ્રવીણ અરજાણી, ભાવનગર.